ચલો ભાઈ, જો તૈયારી થઈ ગઈ છે બધી, Decoration કરી નાખ્યું છે, હવે લાઇટિંગ થાય છે, બરોબર?
લ્યો લ્યો દિલીપભાઈ, લ્યો.
હા, અરે એમ થોડું હાલે.
દિલીપભાઈ. અરે વાહ.
ઓહો, બકડિયા, ગરમ બકડિયામાં આમ હાથ આમ હાથ અડાડાઈ ગયો.
લ્યો, ધ્યાન રાખતો હોય તો ત્યાં રસોડામાં તારે શું કામ હોય ભાઈ?
અરે હું આમ જોતો હતો, Vlog બનાવતો હતો.
આજ તો મહેમાન આવ્યા છે તો મહેમાન કરે છે કામ.
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to my new vlog. વાગી ગયા છે સાડા આઠ. મારી સાળી છે અને જો અત્યારે ચા બનાવે છે પ્લેટફોર્મ પર બેઠા બેઠા. એને ઊભું રહેવું નથી ફાવતું, એની ઘરે તે આવી રીતે જ ચા પકાવે, બરોબર ને?
ઘરે તો ઊભા ઊભા.
ઊભા ઊભા, નગર મમ્મી વારો પાડી દે કે તો.
હમ.
હા, Good morning Orissa, જય સ્વામિનારાયણ.
Good morning, જય સ્વામિનારાયણ.
હા, જો મારી સાળી છે ને દેશમાંથી ભાઈ આવી છે રોકાવા માટે, Navaratri કરવા આવી. ક્યાં ધ્રુવી?
હા,
હા, એનું નામ છે ને ભાઈ ધ્રુવી છે. અને જો અત્યારે આપણે મસ્ત ક્રિસ્પી ભાખરી છે,
કેવું આ કાપડ હશે મને એમ થાય.
બોળો છે, ભરેલું મરચું અને બટાકાનું શાક અને ચા. શું થયું, કુર્તું ફાટી ગયું? અરે અરે, તો તો હવે નવું લેવું પડશે ને ઓરિસા.
હમણાં ખરીદી કરવાની જ છે.
લ્યો, ફાટી ગયું હતું ને? ઓકે, તો નવી ખરીદી કરી નાખવાની ને, દિવાળી આવે છે કે નહીં હવે?
હમ.
મારી સાળીને ભાઈ છે ને ફાઇનલી વાસણ સાફ કરવા બેસાડી દીધી છે. ધોલિયામાં અહીંયા રોકાવાની કામ કરવા આવી છે, બરોબર ને ધોરી?
હા
હા, કામ કરવા આવી છે, બરોબર ગાઈસ. મારે બતાવી ગઈ તું, તને ખબર જ છે, તું તાર નાઇટ ડ્રેસ થી ખબર પડી ગઈ. ચાલો ભાઈ, આપણી ઘરે છે ને અત્યારે ચેવડો બને છે અને જીરાપુરી બને છે. ધ્રુવી જીરાપુરી બનાવે છે, કેમ?
હા, ઝીરો.
હા, હું ગ્લાસથી કટિંગ કરવાનું, સુપર કટિંગ થાય હો.
હા
જો આ મોટી પૂરી બનાવી ને આ નાની નાની પૂરી મસ્ત બને છે. જીરાપુરી બનાવે છે ધ્રુવી. હમણાં ધ્રુવી છે ને હું ત્યાં આપણે છે ને ભાઈ કામ કરાયેલા છે કાવરી છે.
હા.
હા, અને ઉર્વી સાહેબ તો ભાઈ મમરા વગેરે છે મસ્તીના. પાછો ચેવડો બનવા માંડ્યો છે આપણી ઘરે, બરોબર ને?
હમ.
હમ, મસ્ત. કેમ અત્યારે ઠેઠ નાસ્તો બનાવ્યા? ખૂટી ગયો એટલે?
સેવડો પૂરો થઈ ગયો તો
હમ. અને Navaratri માં
પછી મોડે સુધી આપણે ગરબાને લીધે એમાં જો કે નાસ્તા તો કરાવે, પણ તોય તે ભૂખ લાગી હોય તો ખાવા થાય ને આમેય તે રોંઢે
મોટે બધી ગરબા ને એવું પણ એ વહેલા કરાવી દીધા હોય ને, ભૂખ લાગી હોય તો ખાવા થાય નાસ્તો. હમ,
મજા આવે ખાવાની, ગરમી બહુ છે.
હા. અને ભાઈ અત્યારે હજી તો દસ વાગ્યા છે. અત્યારમાં દસ વાગ્યામાં ઉઠી છે, કામ લઈ લીધું છે, કારણ કે વહેલા કરે તો વહેલા થઈ જાય. કા તો સ્પીડ જોવો એક વાર ખાલી ધુલી બેનની.
હમ
જીરાપુરી અને ચેવડો બને. બીજું કઈ બનાવવાનું છે પછી?
હમ.
બીજું કઈ બનાવવાનું છે?
બસ બે જ જીરાપુરી છે એવું.
જીરાપુરી અને ચેવડો બે જ વસ્તુ બનાવવાનું છે ને?
હમ.
સરસ.
લસણપુરી છે, લસણપુરી.
લસણપુરી છે આ?
હમ.
ઓકે ભાઈ, ચાલો ભાઈ, જીરાપુરી તો ખરી પણ એમાં લસણ એડ કરેલું છે. લસણપુરી બને છે, બરોબર?
બા નથી આવ્યા ને? બા મંદિરે ગયા છે અત્યારે.
બા મંદિરે ગયા છે. અંકિત, વરસાદ આવે છે?
ના ના, વરસાદ આવતો નથી, અંધાર્યો છે વરસાદ.
અંધારી છે.
જોઈએ આપણે. બોલો ટમાટર ભાઈ, મસ્ત લાલ લાલ ટમાટર છે, બરોબર ને? શું છે આરવી? હું ટમાટર છે ભાઈ. આજનું વાતાવરણ વરસાદી છે, પણ હજી વરસાદ આવતો નથી, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, બરોબર. ચલો ભાઈ, નાસ્તો બને છે આપણે, થોડોક નાસ્તો બને પછી ટેસ્ટ કરીએ કે આવો બન્યો નાસ્તો. કેટલીક વાર લાગશે? અડધી કલાકમાં બની જાય એવું છે?
મને એમ લાગે મિનિટમાં, પંદર મિનિટમાં નાસ્તો રેડી.
પંદર જ મિનિટમાં, પંદર મિનિટમાં નાસ્તો રેડી. હા, આ દેશમાંથી મેડમ આ સ્પેશિયલ પૂરીના કારીગર છે, બરોબર ને?
હા બરોબર.
હા, કારણ કે હોસ્ટેલમાં બહુ ખાધી તેને હવે આવડી ગઈ છે બનાવતા.
મેં એને ખબર એવી હવે મારે ઘેર આવીને કરવા લાગે.
તું પેલા નાસ્તો બનાવતી
અહીં રોકાવા બોલાવે કે કામ કરવા એ નથી ખબર પડે.
નહીં? લ્યો, ઓરિસ્સા પેલા દેશમાં રહેતી ને ત્યારે ધૂલી ભણતી હોસ્ટેલમાં, એટલે નાસ્તો મોકલતી. કાં બનાવી બનાવી
કેટલા તો થેપલા કરીને મોકલતી કાઢી.
એને શું એની રિક્વાયરમેન્ટ શું હોય?
થેપલા એક પેલા તો થેપલા, પછી વઘારેલું ખીચડી, એમાં બધું નાખવાનું મગ ને ચણા ને મેગી ને એવું બધું નાખીને માંડવીના દાણા ને વેજીટેબલ ખીચડી કુકર ભરીને હવાર હવારમાં ચાર વાગ્યાની જાગતી.
હા હા, વેજીટેબલ ખીચડી મને મોકલવાની. હા
તો એ થેપલા હું મમ્મી તો કેટલા તો થેપલા કરતા.
હા
તો એ મમ્મી ની જાય ને તો કામ તો બધું બાકી જ હોય વાલી મીટિંગ, પછી જાય પછી કામ કરવાનું.
હા, થેલો ભરીને નાસ્તો મોકલવાનો, જીરાપુરી મગાવે ને શક્કરપારા મગાવે ને કા ચેવડો.
હા, એમ ભાનુ કાકી પાણીપુરી લઈને મેગી લઈને એકલા, એટલે એ થેપલા ને એવું તો ન કરી શકે.
હા,
પછી એને તો ગાયોનું ઓલું સાઈઝ ફેરવાની લાટ હોય એટલે નવરાઈ ન થાય એવું કરવા બેસે તો રસોડું ઘેરે કોઈ ન હોય.
હમ નહીં, હોસ્ટેલમાં રહેતા હોય એટલે એવું તો હોય જ ને ભાઈ. ગરમી અત્યારે પુષ્કળ થાય છે, કારણ કે પંખો આપણે બંધ રાખવો પડે, નકર અવાજ આવે વધારે.
અને આમે તો અંધારું હશે બહુ વરસાદ. મેં કીધું સેવડો થઈ જાય તો હારું, નકર ભૂલાય.
અંધારો વરસાદ ને પવન નથી આજે છે ને, પવન નથી ઉરી ને. તો ભાઈ બનાવે ને ઓલા ભેળ વાળા બનાવે ની ઘડે મસ્ત પેલા મમરા બીને એમ ને. પછી ધુલીની પાછા નાસ્તો બહારથી મગાવતા કા ધ્રુવી?
હમ અંકિત,
શું ખાવું હોય ને દાબેલી પાણીપુરી.
પેલા તેલ કાઢી દો ને.
તેલ કાઢ દો. ચાલો ભાઈ, તેલ કાઢી દઈએ, બરોબર.
અઘેરો એક બાજુ હાલો.
ગરમ ગરમ અડાડી દેતી ને.
હોસ્ટેલમાં મોકલવો લાગે નાસ્તો કરવા.
કોને?
સેવડો પૂરો થઈ ગયો, સેવડો થોડી જીરા
આ અમારું હોસ્ટેલ છે, આ અમારું હોસ્ટેલ જેવો તો છે.
ઉતારતો નહીં મારો આવે તારે. નાસ્તો તારે આટલું બનાવે છે તને હોસ્ટેલમાં
હા, એમાં એવું છે કે ઉર્વી સાહેબ અત્યાર સુધી મોકલો કે નહીં ધૂલી હાટું નાસ્તો, ધૂલી હવે અમારે ઘેર આવીને નાસ્તો અમને બનાવવામાં મદદ કરે છે.
સારું ને.
હમ આજનું વાતાવરણ જો, સકીબેન જો રમે છે.
એ સકા.
એ એ ચકીબેન, શું કરશો? હાલ અહીં હાલ રમ હાલ.
ભાઈ તેલ કાઢતા કાઢતા છે ને કાન થઈ ગયો છે મસ્ત. ઓરી સાહેબ પેલા છે ને બકડીઓ મૂકી દીધું હતું એમને ગરમ કરવા માટે, અને પછી કે તેલ નાખ. તો મેં છે ને એમ કીધું કે આમાં કસરું છે તો લુઈસ, તો મેં આંગળી આમ કરીને આમ લુઈસી તો આંગળી બળી ગઈ મારી. ઓરિસા આવું કરાય કોઈ માણસ સાથે દાંત કાઢતી? હે,
અમે તે રોજ બળતા હોય કોઈ એમ કોઈ
પણ મેં તો આમ કરીને આમ આમ કરીને આમ કહી દેશે ને આમ કરીને આમ લુઈસી એટલે વધારે બળી. જો આમ જો
તો પણ મેં હું બોલું એ પેલા તો તમે લૂસ ને
ગરમ ગરમ થઈ ગઈ, ફરફોલો થઈ ગયો બોલ.
કઈ વાંધો નહીં, સારું થઈ જાય.
હા, એ તો સારું તો થઈ જ જશે ને. ચાલો ભાઈ, પપ્પા માટે અત્યારે ચા મૂકી દીધી છે, બા માટે, અને
હા, એ તો મેં જોયું તો ફોન આવ્યો તો.
મમ્મી સાથે વાત કરે છે. બા સીતારામ, મંદિરે જઈએ આવ્યા?
સીતારામ. હા, મંદિરે જઈને વહી આવી માડી.
હમ, સારું સારું. વરસાદ આવે એમ છો આજ તો સારું છે,
હેલો,
હા હા, વરસાદ આવે એમ છે ને તે જ બાયું ઝટ ઊભા થયા
વહેલા વહી આવ્યા
કાલે કાલ સાંજે,
બધા.
છે. હા, એ સારું છે. બા બકડિયા ગરમ બકડિયામાં આમ હાથ આમ હાથ અડાડાઈ ગયો.
કાલ સાંજે વહી
લ્યો, ધ્યાન રાખતો હોય તો ત્યાં રહોડામાં તારે શું કામ હોય ભાઈ?
અરે હું આમ જોતો હતો, Vlog બનાવતો હતો,
આજ તો મહેમાન આવ્યા છે તો મહેમાન કરે છે કામ.
એને તો શું કાંઈ કામ નથી, એને એવું કાંઈ કામ નથી.
એ ગરમ મૂક્યું છે પેલા બકડિયું, તે અહીંયા એક તેલ નહોતું મૂક્યું, તે મને એમ કે કસરું છે તો હું લૂસ નાખ, તે મેં આમ કરીને આમ લૂસવા ગયો, તે ગરમ ગરમ હતું ફૂલે ફૂલ.
એ તો દગી ગયું હોય ને બાપા.
તે પછી મેં આમાં અડ્યો ને તે ગરમ ગરમ લાગ્યો.
આ બધા બળતી હોય આંગળીઓ.
આમ જો અહીં અડો તો, આમ અહીં અહીં અડો તો જો આ આ એક ફરફોલો થઈ ગયો છે.
હા, એ આ રાત્યો થઈ ગયું તો આંગળીઓ બળે, આ બળે.
ચાલો થઈ
હા, મીઠું જરૂર છે, ખાંડી છે તો
ચાલો ફ્રેન્ડ્સ, આપણી ઘરે કંઈક બનવાનું છે આજે. શું બનાવો છો ઓરિસા? મંચુરિયન
નહીં, ગ્રીલ સેન્ડવિચ બનાવવાની.
ગ્રીલ સેન્ડવિચ બનાવવાની છે.
હમ છોકરીઓને જમવાનું કીધું છે.
ઠીક, હા ઠીક, એવું છે. બ્રેડ નો બતાણી ને એટલે મને એમ થયું કે
બ્રેડ હજી લેવા જવાની છે, એટલે વાતો કરતા કરતા અહીંયા હારું પાસે વહી જાય.
હારું શું કહેશો, શું કહેતો બ્રેડ લાવવાની છે.
એ તો હા
અચ્છા, તો લેવા જવાનું છે ને?
હા, એ આગળ જવાનું છે આપણે વીડિયો.
ઓકે, જો ભાઈ કોબીનું કેપ્સિકમ, ગાજર ને કાકડીનું કટિંગ થઈ ગયું છે, ગ્રીન ચટણી બની ગઈ છે અને કાંદા છે, બટેકાનો માવો પણ તૈયાર છે. અને હવે ખાલી બ્રેડ ને એવું બાકી ને સોસ ને એવું લાવવાનું છે ને.
હા, સોસ જોઈએ તેમાં
ઓકે, અને ધ્રુવી અહીંયા પાછી ગ્રીન ચટણી પાછી કેમ ઘટી થોડીક, ઠીક, આ માવા માટે ઘટી છે થોડીક એમ ને.
ઘટી.
હમ સરસ. ચાલો ભાઈ, પ્રિપેરેશન ચાલુ છે બરોબર. થોડીક વારમાં બનાવવાની શરૂઆત કરશું આપણે, બતાવશું તમને કેવી બને છે ગ્રીન સેન્ડવિચ. કેમ બરોબર ને ઓરિસા?
હમ
જો અત્યારે પ્રિપેરેશન થાય છે ને મમ્મી ને પપ્પા અને ધ્રુવી બેઠા છે બહાર. ધ્રુવીની કેમ હારવી? હે જો ભાઈ સામે ટીવીમાં છે ને મૈયરમાં મનડું મૂવી ચાલે છે અને હારવી બી રમે છે. હારવી એ નીચે ઉતાર દે મમ્મી. પપ્પા બેઠા છે ને હારવી ને મમ્મી રમે છે. શું છે? હે ચશ્મા? ચપ્પલ ન પહેરવાય, ચપ્પલ ન પહેરાય, કોઈના ચપ્પલ પહેરાય? હે ઓય ચપ્પલ નથી પહેરો, લાવો હું પહેરો. હાલો હાલો મૂકી દો. તો કેટલી ડાય છે આ છોકરી, મને ચપ્પલ આપે છે. કાં હારું? હે હારું, મને ચપ્પલ આપ્યા તે? હવે તારા ચપ્પલ ક્યાં છે? તારા ચપ્પલ ઘરે છે? હા ચપ્પલ લેતી જા, મમ્માને કે ચપ્પલ દે જા. ચાલો ભાઈ મળીએ. એ ધુના જો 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 પડે તો બોલાવે બા, જો બા બોલાવે અહીંયા. પડે તો કેવો ઢેબો છો તો બાબા. હાલે ચડવા મળો દાદર. હાલો ઉભી રહી, ગ્રીલ ખોલ દો.
અંકિત બસ પપ્પાને મોટું થાય કપડા લેવું થાય.
હાય હાય ગાઈસ કે તો
હાય ગાઈસ.
હાલો ચડી દો, ધીમે ધીમે ચડી જાઓ. ચલો ભાઈ સેન્ડવિચ બનવા મળી છે તો ફાઇનલી. તવરી છે?
આય હાલો તમે ઈ ઓલું કરો ને તો બેહતા થઈને કરા ઠરી જાહે.
ઓકે ઓકે, તો સેન્ડવિચ બનવા મળી છે.
અહીંથી
આ બે બહેનો ભરતી જાય છે, ઓરિસા શેકતી જાય છે અને પ્રીત ને હારવી ને કેવું એનું પૃથ્વી જમતા જાય છે. આ જો હું પીવું તારે, આ લઈ લે. કેમ લાગી પ્રીત સેન્ડવિચ?
ઈ ઢોળશે, લઈ લેવું એમાં નથી ઓલું.
એક નંબર હો ભાઈ.
એક નંબર ને તો વાંધો નહીં હો. ઓરિસા પ્રીત કહે છે એક નંબર બની છે ભાઈ.
અય હું છે તારે? પણ ઈ નો લેવાય. છાશ આલે આલે યાર છાશ દે ને.
ચાલો ભાઈ સેન્ડવિચ મસ્ત ખાઈ લીધી છે.
એને ઈ નહીં આ
મેં તો ટેસ્ટ કરી, બહુ મજા આવી.
છાશ નહીં એને આમાં તો ખુલ્લું છે ઈ યાર.
અને આ હારવી જો રોવાનું રોવાનું બહુ ચાલુ છે અને સોસ ખાવાની બહુ ઈચ્છા થાય છે તો છાશ પીવે છે ભાઈ. સેન્ડવિચ મસ્ત બની છે ઓરિસા, એક નંબર, એકડો એકડો. ચાલો ભાઈ હવે જમી લઈએ બધાય. અને મેં તો નાસ્તો જમી લીધું છે.
હું
ચાલો બધાય જમી લ્યો, મેં જમી લીધું છે.
ફ્રીજ જરી નાખ ને ડીશમાં હાલે.
મસ્ત સેન્ડવિચ બને છે. આપો એને સોસ આપો ભાઈ. અને ધ્રુવી ને મમ્મી બાકી છે, પપ્પાને બાકી છે જમવાનું. મેં કે જમી લીધું છે. કેમ?
હા નહીં માને જ જમવાનું ઉપવાસ.
હા તારે નથી જમવું? નથી જમવું, ઉપવાસ છે. ઠીક હા, આગળ જમવાનું જ છે તારે. કાંઈ ઘા ફટાફટ જમી લેજો, બરોબર ને મમ્મી?
બરોબર ઉપવાસ.
ચાલો ભાઈ મસ્ત સેન્ડવિચ બની છે. જો આ ટોળકી છે ને જમે જમી લેશે. હવે થોડીક ભરતા જાય ને જમતા જશે, બરોબર ને? ચલો ભાઈ ભરવાનું સેશન તો પૂરું થવા એવું લાગે. હા
હાલો મમ્મી ધૂલી.
હમ મમ્મી ચાલો જમવા. હા વીટી બધે હારવી હારું તાર વીટી બધે તો વીટી
ઈ ભલે છે.
ક્યાંથી?
હારવી વીટી પહેરી. હું વીટી પહેરી દાદાને બતાવી દેતો. હા
ઓલો ડાગલો લાવ તો ભર લો.
જો ભાઈ, આરવી છે ને નવી નવી, હા હા, નવી નવી વીટી પહેરી છે.
કાઢવી.
કાઢી દે ભાઈ, કાઢી દે મમ્મી એને. નવી નવી વીટી પહેરીને બતાવે આવી કા આરવી?
સોનાની બનાવી છે હો.
હમ દાદાને દઈ દે, દાદાને દઈ દે.
જો તો બતાવે કેવી એમ જો તો.
સોનાની વીટી કા દીકુ?
જો આમ જો, જો આરવી ની વીટી પહેરી લે હો.
સોનાની વીંટી છે. મોંઘા મોંઘા મૂલની છે કા?
બાય બાય કરી દે તો બધાને, બાય બાય કરી દે. એમાં મશગુલ છે એટલે
મેં શું કીધું, મહેમાન હોય તે ઈ ગલબો કાઢવા. તો કે સાંભળે જ નહીં છોડી.
કે મજા છો તેને. ચાલો ભાઈ, આપણે છે ને અત્યારે શેરીમાં Decoration કરવા આવી ગયા છે. યોગેશભાઈ જો અત્યારે ટેબલ ઉપર ચડીને કામ કરે છે. હરખું બનાવજો ભાઈ, ગાઈડ મારજો, છૂટવું ન જોઈએ મારે.
સંજયભાઈ લઈ જાઓ સંજયભાઈને.
હા, જો અહીં સંજયભાઈ આ બાજુ અને આ બાજુ યોગેશભાઈ, બરોબર? અને આ બધા કામ કરાવે છે. મજામાં ને?
હા, મજામાં.
હા, જો ભાઈ ગરબી પણ આવી ગઈ છે. હા,
બ્લોગ બનાવે.
ચાલો ભાઈ, થોડું તો ઘણું Decoration કરી નાખ્યું છે, થોડું ઘણું બાકી છે. જેમ જેમ થશે એમ આપણે બતાવશું, બરોબર? ચાલો મળીએ. મિતુલભાઈ, શું કહેશો?
યોગેશભાઈ નો બર્થડે છે તો આપણે ફાલુદું બાકી છે એનો અત્યારે.
હા હા, એ નહીં ઓલો થાકી ગયા હોય તો ઠંડુ પાવ છો.
તો ઠંડુ અપાવવું હોય
તો ઠંડુ આવે છે, આપણે ઠંડુ પી લઈએ અને પછી ઉજળું
હા,
જો યોગેશભાઈને આપણે ઠંડુ આપીએ.
કરીએ થોડુંક આપણે.
ઠંડુ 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 ભાઈ. હા, ચાલો ભાઈ, જો તૈયારી થઈ ગઈ છે બધી, Decoration કરી નાખ્યું છે, હવે લાઇટિંગ થાય છે, બરોબર?
લ્યો લ્યો દિલીપભાઈ લ્યો, દિલીપભાઈને ઠંડુ આપી.
હા, અરે એમ થોડું હાલે.
જો.
ઓહો, જોઈ લે ભાઈ, જો ભાઈ ગજબ થયું ને, રેડી, એક નંબર.
લ્યો રેડી, હાલો ઓકે. અરે એમ
હવે જો હું કયો છો?
આ ભાઈ જે કામ કર્યું છે ને ખરેખર બિરદાવવાના લાયક છે ભાઈ.
હા, એમ,
દસ દિવસ આવું આવું નવું કામ એ ભાઈ કરતા રહે એવું આપણું વિચારણા છે, પણ એ ભાઈ કરે તો.
હા, અને આવું નવું આવું નવું કરે તો મજા આવે કે. જો ભાઈ બધાનો છે ને સપોર્ટ છે, બરોબર? આ બધા
એ કાતર લેની ભાઈ, કાતર લેની. હું તો ભાઈ મુકેશભાઈ ક્યારે ના આવો?
આવો નવો સપોર્ટ આપે ને તો કાયમ કામ થાય કેમ. ફાઇનલી Decoration કરી લીધું ને સુઈ જાય, બધા સુઈ ગયા છે. ચાલો ભાઈ, ગુડ નાઇટ, મળીએ નવા Vlog સાથે. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ.